બે કોલેજની દીકરીઓ બાપુ કોલેજમાં લઈ બહાર નીકળ્યું, લાસ્ટ યર હાલતું હતું એનું. મને અંગ્રેજી બહુ આવડે, હું બોલું નહીં. હા ખરેખર બાપુ, આખો પ્રોગ્રામ હું અંગ્રેજીમાં કરી શકું, પણ હું ન કરું. હા જેટલો વાગશે ને આખે આખો પ્રોગ્રામ ખેંચીભાઈ અંગ્રેજીમાં ઝીકી નાખું, પણ હું કોઈ દી સાળો ન કરું. હું કામ આમાં બેઠા કોઈ ન સમજાય, આપણે હું કામ બળ કરવું જોઈએ બાપુ. હું અમેરિકા, હું આમ આમ એરપોર્ટમાં ઉતરું ને ઓલો બેઠો હોય ને ઇમિગ્રેશનમાં, મારો અંગ્રેજી નથી સમજી શકતો હોય. હા હા હું કહું હાય, એ જે કહે ને હું શું કે યા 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 યા, દાંત કાઢવાનું બંધ કરું તો એને મોકો મળે ને, તે આમાં દાંત કાઢીને કે ગો ગો ગો. સદગુરુની કૃપા થઈ જાય ને તમારે બોલવું ન પડે, તમારો શેરો જ હામાવાળો વાંચી લેતો હોય છે સાહેબ, કે આ માણસ ખોટો હોય જ ન શકે. જવા દો, એટલે આનંદ છે. તે બે દીકરીઓ કોલેજમાંથી કોલેજ પૂરી કરી નીકળીને બે બહેનો વાતો કરતી જતી હતી. એકચ્યુઅલી કે તે રામાયણ વાંચ્યું? કે મેં તો બે વાર વાંચ્યું. મારે હું છે આ ગ્રેજ્યુએશન પૂરું થાય ને પછી મારે રામાયણ ઉપર પીએચડી કરવાનું છે. મેં બે વાર વાંચ્યું. તે મેં પણ એકવાર વાંચ્યો. કેવું લાગ્યું? મજા ન આવે. બોલ, સીતાજી અભણ હશે. બોલ, વનવાસ રામના હતો તો ખોટે ખોટી સાથે ગઈ. બોલ, હું હતો જાવ જ નહીં, પણ તું ક્યાં જનકનું સંતાન છો અને તારે હાટું સંયમવર કરવાનું ન હોય, તારું તો ધ્યાન રાખવાનું હોય. ગગી જ્ઞાન બાઉન્ડ્રી કે બાર ચાર રન કરી ચાર રન. તો ઓલી બીજી કે હું તો વય જ જાઉં. તા કેમ? તા કે ઘરમાં ત્રણ ત્રણ સાસુ, એને કહેતા તો જંગલમાં સારું. લે, આ હાટું તુલસીદા બાપુએ મહેનત કરી ડોહી. પૂજ્ય બાપુ કહે ને કે પલ તો કોક ભાગશાળી લઈ શકતો હોય છે, આમાલી મોતીડું કોક કોક પરોવી લેતા હોય. એટલે આપણને કેટલું સમજાય એના ઉપર આધાર. એટલે હું કોઈ પરદેશની ટીકા નથી કરતો, વાત એ છે આપણે ન સમજાય તો આપણને મુબારક. પણ એક વસ્તુ તો ફાઇનલ છે કે કોઈ પણ વ્યક્તિ એવી વચ્ચે વચ્ચે અંગ્રેજી બોલે, અમેરિકાના વૈજ્ઞાનિકે કીધું છે, એટલે અમેરિકાનો વિજ્ઞાન કે એટલે ફાઇનલ. હવે અમેરિકાની ઉંમર જ સાડી છસો વર્ષ થઈ. કળસરિયા સાહેબ, અમેરિકાની ઉંમર કેવડી? સાડી છસો વર્ષ. ચારસો વર્ષથી જ મેન પાઠિયા સડ્યું, ત્રણસો વર્ષમાં હરેડે સડ્યું, દોઢ વર્ષમાં રેડી થયું. બરોબર? એની પહેલા શીખવું જ જોવે કે એક આ નાની ઉંમરનું દેશ વિશ્વ સત્તા લઈ લેતો હોય.
એ કોઈ દી એનો માણસ ઉઠીને એમ નથી કહેતો ક્રાગ્રે વસ્તે લક્ષ્મી. આપણે તો વેદ આરે જોડાણેલા છીએ ભલા માણસ, જાગતા વેદ. ક્રાગ્રે વસ્તે લક્ષ્મી કર મૂલ્ય સરસ્વતી કર મધ્ય ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ. પૃથ્વી પર પગ જાગીને પથારીએથી નીચે ઉતરી પાછો વેદ હારે આવે. પર્વસ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદર્શ પક્ષ સમસ્વ મેં. નાવા બેહી ગંગા જમના સરસ્વતી નર્મદા સિંધુ કાવેરી મારા જળમાં પધારજો. જમવા બેસીએ ત્યારે અહમ વિશ્વા નરો ભૂતવા પ્રાણીના દેહમાં શ્રિત. બરાબર. પછી શું કરીએ આપણે બાપુ? અમેરિકાનો એક પણ માણસ આપણે કરાગ્રે વસ્તે કહીને પછી હવારમાં જે હામો મળ્યો એના જ આ હાથથી ગોબો ઉપર લઈ. જે પૃથ્વીને પગ મૂકતા પેલા પગે લાગીએ છીએ ત્યાં જ પાછા માવો ખાઈને માથે થૂકીએ છીએ. જે નદીને ગંગા જમના સરસ્વતી નર્મદા સિંધુ કાવેરી, અરે આપણી માલણને પણ આપણે માં કહીએ છીએ, પણ એમાં જ આપણે કચરો નાખીએ છીએ. આ તમારા ડિહાઇડ્રેશનના કચરા જાય છે માં? કોઈ પણ ડિહાઇડ્રેશન નહીં, કોઈ પણ કચરો, દાંત કાઢવાની વાત નથી, મૂર્ખાઈની વાત નથી, શરમની વાત છે. માવો ખાઈને ક્યાં થૂકો છો તમે? તો ભલે અમેરિકાનો માણસ કરાગ્રે વસ્તે લક્ષ્મી નથી બોલતો, પણ એ હાથથી કોઈ દી એની નીતિ નથી ચૂકતો. એ પાછી એકસો ને દસ ટકા તે વિશ્વ સત્તા લઈ શકે. એ ઉઠીને પૃથ્વી પર પગે નથી લાગતો, ધરતીને માં નથી કહેતો, પણ એ ધરતી પર થૂકતો તો નથી જ. આના કપડાં પહેરીને અમેરિકામાં એક મહિનો આટા મારો સાહેબ, ડાઘ ન પડે, કાચ નો સાફ કરવો પડે ગાડીને. આપણે વખાણ કરીએ છીએ એટલે જ પૂજ્ય મોરારી બાપુએ જય જયકાર કરતા પ્રિય કરવાનું નક્કી કર્યું. જ્યાં સુધી તમે એને પ્રેમ નહીં કરો ને ત્યાં સુધી એનું જતન તમે કોઈ દિવસ નહીં કરી શકો છો. તમે ધર્મને પ્રેમ કરો, સદગુરુને પ્રેમ કરો. એનું કારણ, રસ્તે આપણે જાતા હોય, રસ્તામાં કોઈક કળસરા સાહેબ કોઈક બાંધતું હોય, ટોળું ઊભું હોય, તો આપણે ન ઓળખતા હોય તો ડ્રાઈવરને કહીશું કે લઈ લે, કોણ માથાકૂટમાં પડે, લઈ લે એક બાજુ, ભલે ધારાસભ્ય હોય પણ ન ઉતરી બાપુ, કોણ હોય કોને ખબર, વૈશમાં ઝપટમાં આવી જાય, લેવા જાય. પાછા હું કે પીધેલા છે, આવે જા આવે જા. એટલે પીધેલા હોય તેને જવા દેવાને એમ. એ માણસ છે યાર, એણે પીધું હશે તો બોટલનો ઉપકાર માનો, ખાલી થઈ ગઈ. અને હકીકત છે બાપુ, જે ખાલી થાય ને એ જ બીજાને ફૂલ કરી શકે. આ સંતો ખાલી થાય છે, આતરડા તોડી તોડીને જગત હાટું સાહેબ, આમાં વાળાને ફૂલ કરે છે. મારું આમ થાય તો હાસુ માનું. હા, તો તો આ મીરાના ને સબરીના બધા પાણીમાં ગયા ને. તારી એટલી વાત હાટું જો એ કરી નાખે. પહેલી વાત કે જ્યાં વીરતા હોય ત્યાં જ ભક્તિ હોય, ને ભક્તિ હોય એમાં જ વીરતા હોય.
આ દેશ છે આખો, ભલે પરદેશની કોઈ બાપુ ટીકા નથી કરતા આપણે, સારી વસ્તુ છે, પણ વાત વાતમાં કોઈ આમ આમ મોટિવેશન કાર કહે ને આપણે એને, એ બોલે ને એટલે એ વાત વાતમાં વચ્ચે અંગ્રેજી બોલે એને આપણે વીઆઈપી કહીએ. વાત વાતમાં કહે અમેરિકાના આ લોર્ડ થોમસે આ પુસ્તકમાં લખ્યું છે, એટલે તારી માસીનો દીકરો છે એ મને ક્યાં. હાલો, એ લોકો એ લોકો જો વાત વાતમાં વચ્ચે સંસ્કૃત બોલતા જતા હોય, અંગ્રેજી બોલતા બોલતા વચ્ચે સંસ્કૃત શબ્દ નાખતા હોય તો પ્રયોગ કરો. આપણે બિલકુલ ટીકા નથી કરતો સાહેબ. અહીંયા કળસરિયા સાહેબ ડોક્ટર બેઠા છે, બે બધું આપણે બધું જોવું પડે સાહેબ. અમુક વાત ઉપર જો અમુક વસ્તુ સાહેબનો વિષય હોય અને એ આપણો આમ આમ હાથ પકડીને કહી દે કે તમને આ તકલીફ છે, એટલે આપણે હાસુ જ માની લેવાય, કારણ કે એ ડૉક્ટર છે, બરોબર. એ એમ કહે કે આ ઝામરાની જ ગાંઠ છે, એટલે આપણે હા શું જ માની લેવાય, એને તવે થો જ અડાડી દેવાય. મૂળ વાત કહું કે જે કોઈ, એટલે આ વાત અંગ્રેજી ભાષાની હું ટીકા નથી કરતો, પણ બાપુની કૃપાથી ઘણા બધા દેશમાં ગયો છું. જે મૂળ જે નાની વસ્તી, જે અંગ્રેજી ભાષા જેની માતૃભાષા છે, એમાં બાપુ એવું લાગે કે એમાં પરિવાર નહીં હોય. જો પરિવાર હોત તો એમાં એના શબ્દો હોત ને શબ્દકોશમાં. હાલો, એ લોકો કાકાને શું કહે, મામાને, માસાને? એ આપણે આમ ઘરે આવે ને એમ કહે કે કોણ છે, તે મારા અંકલ છે, તો આપણે એને કોના ખાનામાં નાખવો, માસીના ખાનામાં નાખવો કે કાકીના ખાનામાં નાખવો? એની પાસે એનો અર્થ એ થયો કે ત્યાં મામા માસી નથી. માસીને શું કહે દીકરીઓ? અંગ્રેજીમાં શું કહેવાય માસીને? આંટી. આંટો, દેખો ચાળી કિલોનો આંટો. માસીને આંટી કહે, કાકીને, મામીને. હવે કોક કહે કે મારા આંટી આવ્યા તો આપણે મોકલવા કોની ઘીરે? નક્કી નહીં કરી શકો. પણ અહીંયા આપણી એક ભાષા એવી છે, મારા કાકા આવ્યા ખબર પડે પિતાજીના નાના ભાઈ, મારા મોટા બાપુ ખબર પડે પિતાજીના મોટા ભાઈ, મારા કાકી આવ્યા ખબર પડે કે એ કાકાના ઘરના, મારા મામી આવ્યા ખબર પડે કે માના ભાઈના પત્ની. આખો પરી આખા એક એક શબ્દ ઉપર આખા પરિવારનો શબ્દ ચિત્ર દોરાઈ જાય છે. હાડુભાઈનું અંગ્રેજી એનો અર્થ એ છે ને હાડુભાઈ જ નથી.
બકરી જેમ ગોવિંદ્રામાં રજકો ખાઈને નીકળી જાય એમ નીકળી જાય.